આ ઘટના ત્યારે બની જ્યારે હું 12માની પરીક્ષા આપવાનો હતો અને પરીક્ષામાં હવે થોડો મહિના બાકી હતા. આ સમયે હું શહેરમાં એક રૂમ અને રસોડું રાખીને પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. હું મારા કામ રસોઈ બનાવી અને કપડાં ધોવા તે જાતે કરતો હતો. આથી મારા ઘરનાએ મારા કાકીને થોડા દિવસો માટે શહેરમાં મારી સાથે રહેવા માટે મોકલ્યા. માર્ચમાં પરીક્ષા હતી અને મારા કાકી જાન્યુઆરી મહિનામાં આવ્યા. આ સમયે ખૂબ જ ઠંડી હતી. જ્યારે તે ઘરેથી નીકળ્યા ત્યારે મારી માતાએ મને ફોન કરીને જણાવ્યું હતું કે કાકીને સ્ટેશને લેવા જજે. હું તેને આવવાના અડધા કલાક પહેલા જ બસ સ્ટેશન પર પહોંચી ગયો. કાકી બસમાંથી ઉતરી રહ્યા હતા ત્યારે હું તેને જોતો જ રહ્યો. પહેલા તો તે ખૂબ જ પતલા હતા, પરંતુ અત્યારે તેનું શરીર ખૂબ જ ભરેલું હતું. તે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. પછી અમે સીધા અમારા રૂમ ઉપર આવ્યા અને થોડો આરામ કર્યો. કાકી મને પૂછવા લાગ્યા કે જમવામાં શું બનાવવાનું છે અને તેને શું ખાવાનું પસંદ છે. મેં કહ્યું, આજે જે હાજર છે તે બનાવો, આવતીકાલે હું વસ્તુઓ લાવીશ. કાકીએ શાક રોટલી બનાવી અને અમે સાથે ખાધું. અમે અંદરો અંદર વાતો કરવા લાગ્યા. થોડી વાર પછી તે કહેવા લાગ્યા કે હું બહુ થાકી ગઈ છું, બસની મુસાફરી ખૂબ જ કંટાળાજનક હતી, હવે હું થોડો આરામ કરવા માંગુ છું. મેં કહ્યું, ઠીક છે, તમે ક્યાં સુવાનું પસંદ કરશો, નીચે ગાદલા પર કે પલંગ ઉપર? તેણે કહ્યું, હું નીચે ગાદલા પર સૂઈશ અને તું પલંગ પર સૂઈ જા. મેં કહ્યું, ઠીક છે. સુવા માટે અમારી પથારી ગોઠવી દીધી. મોડી રાત્રે અચાનક મારી નીંદર ઉડી ગઈ અને મેં જોયું તો કાકી ફ્લોર પર ઠંડી અનુભવી રહ્યા હતા. તેનું આખું શરીર ધ્રુજી રહ્યું હતું. મેં મારા કાકીને પલંગ ઉપર સુવા માટે કહ્યું, પણ તેણે ના પાડી. પરંતુ મને આ વાત ગમતી ન હતી. પછી મેં તેને વિનંતી કરી અને સમજાવ્યા અને તે મારી વાત સંમત થઈ અને પલંગ ઉપર સુવા માટે તૈયાર થઈ ગયા. હું ગાદલા પર જઈને સૂઈ ગયો. તે નીચેથી ઠંડુ હતું, આથી ઠંડીમાં મારી હાલત પણ ખરાબ થવા લાગી. હું વિચારવા લાગ્યો કે કાકી આટલો લાંબો સમય કેવી રીતે ઠંડી સહન કરી હશે. પછી હું પણ માર્યા પગ વાવીને સૂઈ ગયો. બીજે દિવસે મેં મારા કાકીને પૂછ્યું, આટલી ઠંડીમાં તમે કેવી રીતે સૂઈ રહ્યા? બીજે દિવસે હું પૂરો દિવસ અભ્યાસ કરતો રહ્યો અને સાંજે બજારમાંથી કરિયાણું ખરીદીને લાવ્યો. સાંજે સૂતી વખતે આંટીએ કહ્યું કે જો તને નીચે ઠંડી લાગતી હોય તો હું નીચે સૂઈ જઈશ, પણ નીચે ખૂબ જ ઠંડી લાગી રહી છે. આથી અમે બંનેએ વિચાર્યું કે આપણે એક જ પલંગ પર સૂઈ જઈશું. અમે બંનેએ જુદા જુદા ખૂણામાં સૂવાનું નક્કી કર્યું. અમે એકબીજા તરફ પીઠ રાખીને સૂવા લાગ્યા.
રાત્રે ખૂબ જ ઠંડો પવન ફૂંકાવા લાગ્યો. ધીમે ધીમે ઠંડી વધી રહી હતી. અમારા બંનેની પીઠ એકબીજાને અડવા લાગી. કાકીએ મારા તરફ મોઢું ફેરવ્યું. અમારા એકબીજાના શ્વાસ એકબીજાના ચહેરા પર પડી રહ્યા હતા. મામલો ધાર્યા કરતા ઘણો આગળ વધી ગયો. અમે બંને ક્યારેય વિચાર્યું ન હતું કે આ ઠંડીમાં આવું પણ થશે. હું ધ્રુજી રહ્યો હતો અને મજાક પણ કરવા માંગતો હતો. કાકી મારી નજીક આવ્યા અને મારા ખંભા પર માથું મૂક્યું અને મારા કાનમાં ફફડાટ કરતા બોલ્યા, કાંઈ પણ વાર લગાડ્યા વગર મુદ્દાની વાત ઉપર આવી જા. પછી કામ શરૂ થયું. કામ કરતી વખતે ઠંડીમાં પણ અમે બંને હસતા હતા અને પરસેવો આવી ગયો હતો. અમને રોકવા વાળું કોઈ ન હતું. રાત્રે હું 3 વાર ગણિતના દાખલા ગણતો તો ક્યારેક વિજ્ઞાનના પાઠ વાંચતો અને મારી પરીક્ષાઓ નજીક આવી ગઈ અને હવે હું રોજ પેપર દેવા લાગ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.